રામદેવજી બાપા નો ઇતિહાસ ને જબરજસ્ત છે પણ આપણે જાણીએ છીએ કેટલું આપણે આખ્યાન રમે અને બધાએ જાણતા હોય રામાપીલને પૂછતા હોય એમ એમાં મારી ના નથી પણ રામદેવજી બાપા નો ઇતિહાસ જાણે કેટલો કે રામદેવજી બાપા અજમલ રાજાના ઘરે આવ્યા અને આ બધા પરચા પૂર્યા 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 બેનને પરચો આપ્યો અને લાખા વણઝારાને આપ્યો અને ભેરવા ને આપ્યો અને બાજ ને આપ્યો ને પોછા પરચા સુધી આગળ આપણે શું છે કે રામદેવજી બાપાએ જે ઇતિહાસ કીધો છે ને એ તમને સાંભળવા જ નહીં મળે એની માથો જો કે સમય જોવે જાજો પણ હું એક ટૂંકામાં તમને વાત કરું કે બહાર બીજના ધણિયાને કહે છે ને બીજ બાર ના કહેતા હોય કે બહાર બીજના કહેતા હોય પણ યા ઊગે છે એ બીજની વાત જ નથી નારાય વાત બધી દેહની છે અને રામદેવજી બાપાએ સ્વમુખે બાપુ વાણીમાં કીધું છે અગમ અગોચરની વાતું છે આઘી

રામદેવજી બાપા ને સોધામ જવાનું થયું ને ત્યારે આ કબુમ ને ભેડું કરીને કીધું ભાઈ મારો સમય થઈ ગયો અને હવે તમે બધી મારી તૈયારી કરો પણ એક હું તમને ભલામણ કરું છું એમના કુટુંબ ને કે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ પણ કઈ વાત કરે તો મારી સમાધિ ખોલવાની વાત ન કરતા મારી એબ જોવાની વાત ન કરતા આ ત્રીજી પેઢીએ આપણા કુટુંબમાં પીર પાક છે બધા સહમત થયા ને જે કઈ કાર્ય હતું એ કાર્ય પૂરું કર્યું અને આ વાત ઉડતી ઉડતી એમના માસી દીકરા ભાઈ હરભુજી હરભુજી ને આ વાત મળી કે રામદેવજી બાપા એ સમાધિ લઈ લીધી અને હરભુજી માનતા નથી બને જ નહીં માણા વચન સિદ્ધ પુરુષ છે મને કીધું છે હું તને મળ્યા સિવાય જાય જ નહીં અને મને મળ્યો નથી કોઈ દી જાય જ નહીં ખોટી વાત કોકે કીધું પણ અમે ન્યા જતા વાત જ ખોટી હું જતા કોઈની વાત હા પાડું જ નહીં કોકે કીધું પણ અમે ન્યા હતા મુઠી માટી અમે નાખી કે તમે જે કયો એ બાકી અહીંયા હું જઉં અને મને પાકી ખાતરી થાય પછી જા બાકી તા ઉધી ખોટી વાત અને અહીંયા ઘોડે બાપુ ચડ્યા અરબોજી રણુજા આવવા માટે નીકળે એ રણુજા નો સીમાડો આવ્યો ને અહીંયા બાપુ રામદેવજી બાપા બેઠા છે અને ઘોડા ચરે છે અહીંયા બાપુ અરબોજી વાણી કરી લે કે અરબોજીને હયે હરખ પાર ઘોડલા ચરનતા દીઠ્યા રામા પીરના એમ નામ જો વાણી બનતી હોત તો અત્યારે અનુભવ કર્યા વગર તમને મને ભજન ની ખબર જ ન પડે કે શું ભજન કેવા માંગે અને અરબુજી ઘોડે થી ઉતર્યા અને બે ભાઈઓ બાપુ જેમ પહાડ ભેટે બે ભાઈ ભેટ્યા હો અને હરભુજી કે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેજી બાપાએ વાતનો ગોળો ઢોળો કરીને કહો ભાઈ આ તો જગત છે ગમે એ બોલે બે બે કે આપણે ઘણા ટાઈમ થી કહું નથી પીધો કહું બનાય કહું આપણે પી એ પી અને જે સમાસીમાં મૂકેલી વસ્તુ રતન કટોરો અમલની ડાબલી વીર ની ત્રણ ચાર વસ્તુ જે હતી એ રામદેવજી બાપાએ હરભુજી ને હતી જે કીધું કે તમે ગામમાં જાઓ એ હરભુજી બાપુ ઘોડા ઉપર બે અને ગામમાં આવે ને ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો છે બગાડ ઘાટ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ ગયો ના ઘોડા ઉપર બેહીને હલો આવવાને શરમ નઈ આવતી હોય અહીંયા આવીને પછી એમ કહે છે કે શું બધો ડાયરો બેઠો છે એ કે હું ભલા આવી વાત કરે રામદેવજી બાપા વિયાઈ ગયા તણ દી થી આ હરપુજી દાંત મીઠા કાઢવા હરપુજી કે મને તો અત્યારે સીમાડે ભેગા થયા તો કે આ બધા બધા ખોટા તું એક હાચો અને અમલ ને ડાબલી રતન કટોરો એ બધું બતાવ્યું વીર ગેડીઓ ને કે આ પણ મને બાપા આપ્યું અને બધા ને શંકા જાય ગઈ કે આપણે સમાધિ થઈને આવતા પછી બહાર નીકળી ગયેલા હાલો કે ખોદ બી આપણા જ આપણને નડ્યા છે આખી દુનિયામાં જ્યાં જાઓ ને આપણા જ આપણને નડે આપણે આપણા આપણા કરી છે ને આપણા છે આપણા છે આપણે મર્યા પછી આપણા દિવાળી મૂકવાના ગામના કોઈ દિવાળી મૂકવા નથી આવવાના ને જ આપણા હળગાવાના

વિચાર કર્યો રામદેવજી બાપુ ખોદવા ત્યાં જઈને આમ ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ ગઈ તમારી જાતના મેં તમને શું કીધું તમને મારી વાત ઉપર ફરહો નો આવ્યો હવે તમે આયા કાયમ કાબા થઈને લૂટી ખાજો ને અહીંયા કાયમ દુકાળ પડશે હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં એ પહેલું આપણું ગેબીનાથ ને પાળિયાદ બાપુ આજે એવું એક ગામ નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય રામદેવજી નું મંડળ ન હોય રામદેવજી ના વાવટા નો ફરકતા એવું એક ગામ નો હોય અને કે રામદેવજી બાપાની વાત જો એના કુટુંબે માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત મારા રામ પોતાના જો આવા મહાપુરુષો ને જો એની પ્રજા નો સમજી શકે આપડી પ્રજા શું આપણી તો મારો ના ત્રાજવે હોય તો સમજે ન કરતો ઘરના સભ્યો થાય તો કોને આશ્રમ છે તમે કીધું કે અમારે ઘરે ભજન માં આવજો એમ આવીને તમે અમને આમ હાથ ની હથેળી માં રાખો ગાડલાન ખાટલાન ચા ને પાણી ચંબર બધી વ્યવસ્થા કરો પછી તમે ઈનપા આવ્યા હોય પછી એમ કહો ઘરે હાલો હલો ચા પાણી રોટલા સિવાય જવાય અને નામ દેલામ લઈ જઉં પછી રવડામાંથી હાણશું ને લોટા મંડે ઉડવા ચીલપા જાવું એટલે મહાપુરુષો કીધું પતિ પત્ની કા એ બાપુ આખી દુનિયા ને પતિ પત્ની તો છે જ પણ કેટલે ના એવા આમ તરાવા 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 હેલા જાય ને આપણે એ દેખા કાંઠે પોગે પોગે નક્કી લે બાકી બાપુ બે પખા જો હરખા હોય ને તો જીવન જીવવાની મજા આવે પત્ની ને જો પતિ સમજીયક્તિ હોય એટલે પત્ની પતિ સમજે ને પત્ની ને પતિ સમજે ને પતિ ને પતિ પત્ની સમજે તો જ બાપુ આ ગાડું હાલેવું છે શિયાળ્યું સીમકોર દર્શન નાના નાનાનો છોકરા ખરાબ બોલતા હોય ને એટલે એના તમારે આંકડા કાઢી જ લેવાના ગા એના માં એના બાપા બોલતા હોય તો જ આવડા બોલે એક તમારે ગેરંટી એને આપણે એમ કહે ને કે એય આવું ન બોલાય એ છોકરો આપડા મુધાગરે મારી મમ્મી ને મારા પપ્પા બે બોલે છે ને મન તેમ ના પાડતા છે તમારું છોકરું કપાતર પાકે એમાં તમારામાં કઈ કપાતરના ના હોય તો જ કપાતર પાકે ને પાકે સંત છે ભગત છે દાતાર છે બારવટીયા છે ને બાપુ આ જન્મે બને નહીં જન્મ હોય જો સંસ્કાર નું સિંચન કર્યું હોય ને તો જન્મ હોય એ કપાતર ગામમાં હોય ને કપાતર એ જન્મ થી જ હોય ઘણા નથી કે હારો હતો બગડી ગયો આ બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય બગડેલા જ હોય એમાં હારા હોય એટલે અરબુજી પછી ખબર પડી

અને મારા નામના પાંચ ગાણા ગૌરવ જો કોઈ પણ સ્વરૂપે આવીશ બાકી હવે પ્રત્યક્ષ કોઈ દિવ નહીં આવું બાપુ આપણો અત્યારે જે પાઠ ચાલુ છે ને તમને ભરોસો હોય કે ન હોય બાકી અમને ભરોસો છે કે આમાં ક્યાંક બેઠો હોય બેઠો હોય બેઠો હોય પછી નો માનો એ તમારી વાત છે આ બાપુ સોમુખ રામદેવજી બાપા બોલ્યા છે ચોખા ઘીની જોઈત હોય અગિયારસ હોય પૂનમ હોય બીજ હોય પાંચમ હોય પાંચ મારા નામના ગાણા ગૌરાવજી હું કોઈ પણ સ્વરૂપે અહીંયા હાજરી આપીશ બાપુ આ જોત ઉપર ભરોસો રાખવાનો જો મારો નાથ તમારું અડધી રાતે કામ ન કરે તો આપણે ભજન ગાવાનું બંધ કરી આ દુનિયામાં ને બાપુ રામા બાપાના હિસાબે હું અત્યારે જીવતા જાગતા દેવ એક મેલડી ને એક હનુમાન રામાબેન ના ત્રણ ને હું ભજુ ત્રણ અને આપણું મેળ દેવ એવા છે સવારે તમે નાળિયેર માનો ને બપોરે ભડાકો કરે એવા દેવ છે પ્રત્યક્ષ મારો કેવાનો મિનિંગ હનુમાનજી બાપા હજર અમર બનાવી દીધો માં ભગવતી સિતાઈ પણ તમારી બાબો અંતરથી હોવો જોઈએ ચિત્તની શાંતિ મન ની પ્રશંસા દિલ ની દાતારી ગુમડાની રોજ ને તાડ્યા તાવની તાડિયા એટલું માલિકુ થી આવે તો પતે બાકી પતે બતે નહિ એટલા માટે અર્ભુજી છેલ્લે રોવે છે કે હવે શું કરું એટલે રોતો રોતો કે છે અર્ભુજી શું કે છે ¡Marina!